નમસ્કાર, the India times news ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં રથયાત્રામાં ડીજેના શોરથી હાથી ગાંડા થયા, લોકોમાં ભાગદોડ, કેટલાક ઘાયલ, એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયા. અમદાવાદમાં આજે યોજાયેલી ભવ્ય રથયાત્રા દરમિયાન એક અણધારી ઘટના સર્જાઈ છે, જ્યારે ડીજેના ભારે અવાજથી હાથી ગાંડા થઈ ગયા અને અચાનક ભયભીત થઈ દોડવા લાગ્યા. આ ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને થોડીવાર માટે અફરાતફરી ફેલાઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ હાથીના અચાનક અશાંત થવાથી કેટલાક લોકો ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ અને રથયાત્રા વ્યવસ્થાપકો તરફથી ઘટનાને કાબૂમાં લેવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણમાં છે.